નમસ્કાર દર્શક મિત્રો, આજના સમાચારોમાં આજે ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાનો 20મો હપ્તો જમા. આગામી દિવસોમાં વરસાદને લઈને પરેશ ગોસ્વામીની મોટી આગાહી, વાર્ષિક ટોલ પાસને લઈને મોટી જાહેરાત, ઓગસ્ટ મહિનામાં બેંક રજાઓની યાદીને લઈને મોટા સમાચાર, સોના ચાંદીના ભાવમાં ઘટાડો અને સીએનજીના ભાવમાં વધારો. આવા 20 મોટા સમાચાર વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો સીએનજીના વાહન ચાલકોને મોટો ઝટકો આપવામાં આવ્યો છે. સીએનજીના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. ગુજરાત ગેસ કંપની દ્વારા સીએનજીના ભાવમાં પ્રતિ કિલોએ 1 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. જોકે આ વધારા બાદ નવો ભાવ 80.26 રૂપિયા થયો છે. નોંધનીય છે કે સૌથી વધુ સીએનજીથી દોડતી રિક્ષા અને સ્કૂલ વાહનોને આ ભાવ વધારાની અસર થશે. આ ઉપરાંત મુસાફરો અને વાલીઓના ખિસ્સા પર આર્થિક ભારણ વધશે. જુલાઈ 2024માં સીએનજીનો ભાવ પ્રતિ કિલોએ 74.26 રૂપિયા હતો. જોકે એક વર્ષમાં 4 વખત ભાવમાં વધારો કરીને કુલ 6 રૂપિયા વધી ગયા છે. આજે ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાનો 20મો હપ્તો જમા કરવામાં આવશે. આજે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાનો 20મો હપ્તો જમા થશે. ભારત સરકારના કૃષિ મંત્રાલયે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 20મા હપ્તાની તારીખ અગાઉ જાહેર કરી હતી. મંત્રાલયના સત્તાવાર એક્સ હેન્ડલ દ્વારા અપાયેલી માહિતી મુજબ 2 ઓગસ્ટ 2025ના રોજ પાત્ર ખેડૂતોના બેંક ખાતામાં 2000 રૂપિયા સીધા જ ટ્રાન્સફર કરવામાં આવશે. વારાણસીમાં એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પીએમ મોદી સવારે 11 વાગ્યે 2000 રૂપિયાનો 20મો હપ્તો ખેડૂતોના ખાતામાં જાહેર કરશે. પરેશ ગોસ્વામીની વરસાદને લઈને ચિંતાજનક આગાહી. પરેશ ગોસ્વામીએ આગામી દિવસોમાં રાજ્યના વિસ્તારોમાં કેવો વરસાદ રહેશે તેને લઈને મહત્વની જાણકારી આપી છે. પરેશ ગોસ્વામીએ આગાહી કરતા જણાવ્યું છે કે આજથી 10 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં મોટા કે સારા વરસાદની કોઈ સિસ્ટમ સક્રિય થવાની સંભાવના નથી, પરંતુ રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય ઝાપટા કે કરા પડી શકે છે, પરંતુ તે અપવાદરૂપ હોઈ શકે અને મોટા વરસાદની અપેક્ષા રાખી શકાય તેમ નથી. બંગાળની ખાડીમાં પણ હાલ કોઈ મજબૂત વરસાદી સિસ્ટમ બનવાની શક્યતા નથી અને જો બનશે તો તે નબળી રહીને ઉત્તર ભારત તરફ આગળ વધે એવી સંભાવના છે. પરેશ ગોસ્વામીએ વધુમાં જણાવ્યું છે કે જેથી ગુજરાતને તેનો લાભ નહીં મળે. અરબ સાગરમાં પણ કોઈ સિસ્ટમ બનવાની શક્યતા નથી. આ સંજોગોમાં ખેડૂત ભાઈઓને ખાસ નોંધ લેવા વિનંતી કરવામાં આવી છે કે જો ચોમાસું પાક સુકાતો હોય અને પિયત આપવું જ પડે એમ હોય તો અત્યારે જ તેની વ્યવસ્થા કરી દેવી, કારણ કે આગામી દિવસોમાં મોટા વરસાદની કોઈ શક્યતાઓ રહેલી નથી.
સોના ચાંદીના ભાવમાં ઘટાડો. 1 ઓગસ્ટના રોજ સોનાના ભાવમાં 470 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. દિલ્હીમાં 24 કેરેટ સોનાનો ભાવ 1,20,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. 22 કેરેટ સોનાનો ભાવ 91,690 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. જોકે રાજ્યમાં 22 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ 91,770 રૂપિયા અને 24 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ 1,70,000 રૂપિયા છે. ચાંદીના ભાવમાં 1620 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. જોકે ચાંદીનો ભાવ 1,10,060 રૂપિયા પ્રતિ કિલો જોવા મળ્યો હતો. ઓગસ્ટ મહિનામાં બેંકનું કામ હોય તો જલ્દી જ પૂરું કરી લેજો. આરબીઆઈ દ્વારા જાહેર કરાયેલા બેંક રજાના કેલેન્ડર મુજબ ઓગસ્ટમાં લગભગ અડધા મહિના માટે અલગ અલગ વિસ્તારોમાં બેંકો બંધ રહી શકે છે. આ રજાઓ બધા રાજ્યોમાં સમાન હોતી નથી. તહેવારોની વાત કરીએ તો ટેન્ડોંગ લોહરોમ ફાટ, રક્ષાબંધન, ઝુલન પૂર્ણિમા, સ્વતંત્રતા દિવસ, જન્માષ્ટમી, મહારાજા વીર વિક્રમ કિશોર બહાદુર જયંતિ, શ્રીમંત શંકરદેવની પુણ્યતિથિ, ગણેશ ચતુર્થી, નુઆખાઈ જેવા તહેવારોના કારણે રજા રહેશે. અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ રજાઓ લાગુ રહેશે. ચોમાસાના બીજા રાઉન્ડની ભારતીય હવામાન વિભાગ દ્વારા મોટી આગાહી. ભારતીય હવામાન ખાતા દ્વારા ચોમાસાના બીજા રાઉન્ડને લઈને મોટી જાણકારી આપવામાં આવી છે. હવામાન ખાતાએ જણાવ્યું છે કે ઓગસ્ટ તેમજ સપ્ટેમ્બર મહિનામાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડશે. ચોમાસાનો બીજો રાઉન્ડ ધમાકેદાર રહેશે. ભારતીય હવામાન ખાતાએ આગાહી કરતાં જણાવ્યું છે કે દક્ષિણ પશ્ચિમ ચોમાસાના બીજા તબક્કામાં વધુ વરસાદ પડશે. જોકે ચોમાસાના બીજા રાઉન્ડમાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડે તેવી શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. જોકે ગુજરાત હવામાન ખાતા દ્વારા આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે, જેમાં ખાસ કરીને વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના કોઈક વિસ્તારમાં હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે. તે સિવાય ઉત્તર ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના બાકી રહેતા વિસ્તારો, સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં સામાન્ય છાટાછૂટીથી હળવા ઝાપટા તેમજ કોઈક સ્થળે મધ્યમ વરસાદ વરસી શકે. વાહન ચાલકો માટે ફાસ્ટેગને લઈને મોટા સમાચાર. વાર્ષિક પાસ ક્યારથી બુક થશે તેને લઈને મહત્ત્વની જાહેરાત કરવામાં આવી છે. કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીએ તાજેતરમાં વાર્ષિક ફાસ્ટેગ પાસની જાહેરાત કરી હતી. જોકે આ વાર્ષિક પાસ 15 ઓગસ્ટથી દેશભરમાં શરૂ થશે. તેને નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાની વેબસાઇટ પર પણ સૂચિબદ્ધ કરવામાં આવ્યો છે. જોકે આ પાસથી વ્યક્તિ 3000 રૂપિયાના ખર્ચે આખા વર્ષ માટે અથવા તો 200 ટ્રીપ સુધી મુસાફરી કરી શકશે.
આ વાર્ષિક પાસ ફક્ત ખાનગી કાર, વાન અને જીપ જેવા વાહનો પર જ લાગુ પડશે. આમાં વાણિજ્યિક વાહનોનો સમાવેશ થતો નથી. અંબાલાલ પટેલની વરસાદને લઈને નવી આગાહી. જાણીતો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં વરસાદને લઈને મહત્વની આગાહી કરી છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે આજથી 3 ઓગસ્ટ દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડી શકે છે. તારીખ 6થી લઈને 10 ઓગસ્ટ દરમિયાન સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં સામાન્ય વરસાદ પડે તેવી શક્યતાઓ છે. ઓગસ્ટના અંતિમ અઠવાડિયામાં વૈશ્વિક હવામાન સિસ્ટમ સક્રિય થવાની શક્યતાના લીધે મુંબઈ અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદ તથા સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાવાની શક્યતાઓ પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જોકે અંબાલાલ પટેલે ખાસ કરીને તારીખ 6થી લઈને 10 ઓગસ્ટ દરમિયાન સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં હાલ તો સામાન્ય વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે. અતિ ભારે વરસાદની કોઈ શક્યતા વ્યક્ત નથી કરી. 71માં નેશનલ એવોર્ડની જાહેરાત. શાહરૂખ ખાનને ફિલ્મ જવાન માટે બેસ્ટ એક્ટરનો એવોર્ડ મળ્યો છે. વિક્રાંત મેસીને બાર્થ ફેલ ફિલ્મ માટે બેસ્ટ એક્ટરનો એવોર્ડ મળ્યો છે, જ્યારે રાની મુખર્જીને ફિલ્મ મિસિસ ચટર્જી વર્સિસ નોર્વે માટે એવોર્ડ મળ્યો છે. હિન્દી ફિલ્મ સિર્ફ એક બંદા કાફી હૈને બેસ્ટ ડાયલોગનો એવોર્ડ મળ્યો છે. જોકે ક્ષેત્રીય ભાષાઓમાં ગુજરાતી ફિલ્મ વશને એવોર્ડ મળ્યો છે. બેસ્ટ સિનેમેટોગ્રાફીમાં the Kerala સ્ટોરીને એવોર્ડ આપવામાં આવ્યો છે. ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીની તારીખો જાહેર. ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીને લઈને મહત્વની જાહેરાત કરવામાં આવી છે, જેમાં 9મી સપ્ટેમ્બરે મતદાન, તે જ દિવસે પરિણામ પણ યોજાશે. ચૂંટણી પંચે કાર્યક્રમ જાહેર કરી દીધો છે, જેમાં 21મી જુલાઈના રોજ જગદીપ ધનખડે અચાનક ઉપરાષ્ટ્રપતિ પદથી રાજીનામું આપ્યું હતું. જૂની પેન્શન યોજનાની માંગ સાથે કર્મચારીઓ રસ્તા પર. જૂની પેન્શન યોજનાને ફરી લાગુ કરવા તેમજ ફિક્સ પે પગાર પ્રથા નાબૂદ કરવા અને આઠમા પગાર પંચની સત્તાવાર નિમણૂક કરવા માટે ગુજરાત રાજ્ય અને કેન્દ્ર સરકારના કર્મચારીઓ મેદાને ઉતર્યા છે. આ માંગણીઓ સાથે અમદાવાદમાં ભદ્રકાળી મંદિરથી જિલ્લા પંચાયત સુધી વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં મોટી સંખ્યામાં કર્મચારીઓ જોડાયા હતા. વનરક્ષક વર્ગ 3 માટે ભરતી 2025ની જાહેરાત. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે વન અને પર્યાવરણ વિભાગ હસ્તકની કચેરીએ દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ હેઠળ વનરક્ષક વર્ગ 3 સંવર્ગની ભરતી માટે ઓફિશિયલ નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. જોકે આ નોટિફિકેશન મુજબ કુલ 157 જગ્યા પર ભરતી કરવામાં આવશે. આ ભરતી માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા 1 ઓગસ્ટથી 10 ઓગસ્ટ સુધી ફોર્મ ભરી શકાશે.
આજે પીએમ કિસાન ઉત્સવ દિવસ યોજાશે. ગાંધીનગર ખાતે 2 ઓગસ્ટના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને રાજ્યકક્ષાનો પ્રધાનમંત્રી કિસાન ઉત્સવ દિવસ કાર્યક્રમ યોજાશે. આ સમારોહમાં પીએમ મોદી ખેડૂતોને વર્ચ્યુઅલ સંબોધન કરશે. પીએમ મોદીના હસ્તે પીએમ કિસાન યોજનાના 20મો હપ્તો ચૂકવવામાં આવશે, જેમાં ગુજરાતના આશરે 52.16 લાખથી પણ વધુ ખેડૂત પરિવારોને રૂપિયા 1118 કરોડથી પણ વધુની સહાય સીધી જ તેમના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. ખાસ શિક્ષક યોગ્યતા કસોટી સપ્ટેમ્બર ઓક્ટોબરમાં લેવાશે. સ્પેશિયલ એજ્યુકેટર એટલે કે ખાસ શિક્ષક યોગ્યતા કસોટી ટેટ 1 અને ટેટ 2ની પરીક્ષા આગામી સમયમાં યોજાવા જઈ રહી છે. સામે આવેલી માહિતી અનુસાર ખાસ શિક્ષક યોગ્યતા કસોટી 1 સપ્ટેમ્બર તેમજ ઓક્ટોબરમાં લેવામાં આવશે. 8 ઓગસ્ટથી ઓનલાઈન ફોર્મ ભરાશે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ખાસ શિક્ષક યોગ્યતા કસોટીનું આયોજન કરવામાં આવ્યું છે. સરદાર સરોવર ડેમ સિઝનમાં પહેલીવાર વોર્નિંગ સ્ટેજ પર. સરદાર સરોવર ડેમની સપાટી સિઝનમાં પહેલીવાર વોર્નિંગ સ્ટેજ પર પહોંચી ગઈ છે. હાલ ડેમના કુલ 23 દરવાજામાંથી 15 દરવાજા ખોલીને 3,27,000 ક્યુસેક પાણી નર્મદામાં છોડવામાં આવી રહ્યું છે, જેથી નર્મદા કાંઠાના 27 ગામો અને ભરૂચના નીચાણવાળા વિસ્તારોને એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મધ્યપ્રદેશના ભારે વરસાદના પગલે ઓમકારેશ્વર ડેમમાં નવા નીર પણ આવ્યા છે. રાજ્યના 87 રેલવે સ્ટેશનનો વિકાસ થશે. હાલના સમયમાં રેલવે વિભાગ દ્વારા વિવિધ રેલવે સ્ટેશનોનું રીડેવલપમેન્ટ કરવામાં આવી રહ્યું છે. રાજ્યમાં 87 રેલવે મથકોને અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ વિકસાવવામાં આવશે. જોકે આ મથકોના વિકાસ માટે નાણાકીય વર્ષ 2025-26 માટે 1843 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. રેલવે સ્ટેશનનો વિકાસ કરવાથી મુસાફરોની સુવિધામાં વધારો થશે. જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે.